Hello family, Radhe Krishna. So welcome to episode 18 of ભૂખ લગી ક્યાં. તો આજે આપણે બનાવવાની છે કુકરમાં પરફેક્ટ માપ સાથે એકદમ છૂટી અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી ફાડા લાપસી. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો જો ફાડા લાપસી બનાવવા માટે સૌથી પહેલાં તો મેં જે આ ઘઉંના ફાડા આવે છે તૈયાર ફાડા લાપસી માટેના સ્પેશિયલ એ લઈ લીધા છે. ડ્રાયફ્રૂટ લીધું છે, કાજુ, બદામ અને દ્રાક્ષ. 2થી 3 ચમચી જેટલું ઘી લીધું છે, 3 ચમચી જેટલી ખાંડ લીધી છે અને થોડું એવું ટોપરું લીધું છે. ટોપરું સ્વાદ પ્રમાણે તમારે નાખવું હોય તો નાખાય, ન નાખવું હોય તો પણ ચાલે. ડ્રાયફ્રૂટ પણ ચાલે, ન નાખો તો પણ. તો જો સૌથી પહેલાં તો આપણે છે ને કુકરમાં ઘી એડ કરી દેવાનું છે. તો જો ઘી ગરમ થઈ ગયું છે, હવે આપણે એમાં ફાડા એડ કરી દેવાના છે. ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને બરોબર શેકી લેવાના છે ઘીમાં. ત્યાં સુધીમાં મેં અહીંયા ગરમ પાણી થવા માટે મૂકી દીધું છે થોડુંક. તો જો આપણું બધું મિક્સ થઈ ગયું છે, હવે આપણે એમાં ગરમ પાણી એડ કરવાનું છે. બરોબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે કુકર બંધ કરીને 3થી 4 વિસલ લગાવી દેવાની છે. લાપસી ચડી ગઈ છે, હવે આપણે એમાં ખાંડ એડ કરી દેવાની છે, ટોપરું પણ એડ કરી દેવાનું છે અને આ ડ્રાયફ્રૂટ જે આપણે લીધું છે એ પણ એડ કરી દેવાનું છે. હવે આપણે આને મિક્સ કરી લેવાનું છે. તો જો બધું મિક્સ થઈ ગયું છે, હવે આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે એને થોડીક વાર ઢાંકીને એને મૂકી દેવાનું છે. તો જો એકદમ છૂટી અને મસ્ત ફાડા લાપસી આપણી તૈયાર છે. રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો, રાધે કૃષ્ણ.